અંકલેશ્વર એશિયન પેન્ટ ચોકડી ઉપર પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ચોરીમાં વપરાયેલ બાઇક, મોબાઈલ મળી 55,000ના મુદ્દામાલને જપ્ત કર્યો હતો. એક ઇસમની ધરપકડ કરી હતી. જીઆઈડીસી પોલીસના હવાલે કરતા પોલીસે અન્ય ચોર તેમજ ચોરીના અન્ય માલને રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નિયમ ચોકડી સ્થિત સ્વયં રેસિડેન્સીમાં રહેતા અજય છગનભાઈ પટેલની અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેન્ટ કંપની પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ હાર્ડવેર દુકાન આવેલ છે, જે દુકાન અને ગોડાઉનને ગત તારીખ 25મી માર્ચના રોજ તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ ગોડાઉનના સિમેન્ટના પતરાને તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ એસએસના બોલ, વાલ number 19, PVC branded pipe roll number 2 સહિત એસએસનો સામાન મળી કુલ 1.49 લાખના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો, જે ચોરીના સ્થળનું નિરીક્ષણ કરી તેમજ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ વડે એલસીબીની ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સના મદદથી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ ઈસમ ચોરીનો સામાન સગે વગે કરવાની ફિરાકમાં ફરી રહ્યો છે. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબી ટીમે જીતાલી ગામ પાસેથી ચોરીની ઘટનામાં સંડોવાયેલા રવિ સુરેશ મેકવાનની શંકાસ્પદ ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીના એક મોબાઈલ, ચોરીમાં વપરાયેલ મોટરસાયકલ એક મળી 55,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પ્રણામ એન્ટરપ્રાઇઝમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તેની સાથે ગૌતમ ગોવિંદ વસાવા રહે જીતાલી તેમજ અન્ય બે મિત્રો અને જીગર નામના ઈસમે તેમની સાથે ચોરીને અંજામ આપ્યો હતો, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે રવિ સુરેશ મેકવાનને કરાયો હતો. જીઆઈડીસી પોલીસે વિધિવત આરોપીની ધરપકડ કરી ચોરીમાં સંડોવાયેલ અન્ય ઈસમો તેમજ ચોરીનો અન્ય મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.